D N T V, a leading local news channel of Vadodara.
ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે જ્યોતિ મઠના આદ્ય ગુરુ શ્રી શંકરાચાર્યજી પદયાત્રા થકી સંસદ ભવન પહોંચવાના છે. ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો તેમજ ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે શ્રી શંકરાચાર્યજીના સમર્થનમાં ગુજરાતના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદના બ્રાહ્મણોએ નર્મદાજીને પ્રાર્થના કરી છે. ગૌ માતાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ રહેલું છે અને લોકોની આસ્થા ગૌ માતા સાથે સંકળાયેલી છે. ત્યારે શંકરાચાર્યજીના સમર્થનમાં ચાંદોદના ભૂદેવો મલ્હારરાવ ઘાટના કિનારે એકત્રિત થયા હતા અને નર્મદાજીની પૂજા અર્ચના કરી શંકરાચાર્યજીનો સંકલ્પ સિદ્ધ થાય તે માટે પ્રાર્થના કરી ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માંગ ઉચ્ચારી હતી.
પરમ પૂજ્ય પરમ વંદનીય
ગૌ માતા કે જય.
જય હો. કે જે કંઈના હાથની અંદર આ સત્તા હોય એ લોકોને જાહેર કરવા માટે જે પદયાત્રા લઈને આજે સંસદ ભવન પહોંચે છે.
જય ગાય માતા કી
જય હો. પરમ વંદનીય આદ્ય ગુરુ જ્યોતિર્મઠના શ્રી શંકરાચાર્યજી મહારાજ આજ રોજ પદયાત્રા સંસદ ભવને પહોંચાડે છે. મૂળ હેતુ અને આશય જે સનાતન ધર્મની અંદર બતાવેલું છે, ગૌ માતા તરીકે એ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેનો સંકલ્પ લઈને નીકળ્યા છે અને એ સંકલ્પ એમનો સિદ્ધ થાય એ માટે એમના સમર્થનની અંદર આ ચાણોદ બ્રહ્મ સમાજ પણ આજે મા નર્મદાજીને પ્રાર્થના કરી અને વંદન કરીને વિનવણી કરે છે કે અમારા શંકરાચાર્યજીનો સંકલ્પ પૂર્ણ થાય, અમે એમની સાથે છે. અને આદ્યગુરુ શંકરાચાર્યએ જે કંઈક બીડું આ ઉપાડેલું છે એ સનાતન ધર્મને આધીન માં ગૌ માતાને આપણે માં જ જો કહેતા હોય તો એને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર થાય એવી દરેકની લાગણી અને માગણી છે. અમે આદ્ય ગુરુ શંકરાચાર્યના સમર્થનની અંદર આજે મા નર્મદાજીને પ્રાર્થના અને વિનવણી કરી કે જે કોઈ સત્તાધીશો છે એનો નિર્ણય એ લોકો પોઝિટિવ લઈ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે એવી અમે આ મા નર્મદાજીને આજે સમસ્ત બ્રાહ્મણ સમાજ અને નગરજનોએ મા નર્મદાજીને પ્રાર્થના કરી.
ગૌ.